9:30 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારમાં ઉઠી અને અહીંયા બધા બેઠા છે. જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાઈ ધોઈને પાછા ગુડ ઇવનિંગ વાળો થામાન, ગુડ મોર્નિંગ.
જો બપોર થઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
12 વાગે બપોર થાય.
અને જો અહીંયા આજે પ્રોગ્રામ કરવાના છે સવારમાં. જય શ્રી કૃષ્ણ. તો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી. જો મયુરકુમાર કામ કરે છે. એ કે આજ હું કામ કરું છું, તું આરામ કરીને.
તમને ન કરો એટલે અમારે કરવું પડે.
હું મળવા આવી છું તમારા ઘરે.
મળવા એટલે હું કામ નહીં કરવાનું.
એટલે આ મહેમાનને હાસવા પડે ને થોડાક.
મળવા આવ્યા હોય તે કામ ન કરવાનું, એમ નથી કરતા.
આવ્યા મળવા બેહાડે દરવા હા.
જો બનાવવાના છે Vanela gathiya. તો હવે લોટ સળાય છે.
લોટ.
આ મરી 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 નાખ્યા છે.
મરીનો ભૂકો.
હા, મરી.
અને સોડા ને મીઠું.
અજમા લાવી હતી.
આ 500 ના આવે. આમાં સોડા અને મીઠું હોય. માપ આપણી પાસે ન હોય કે નહીં? અજમા આપ્યા.
નથી આપ્યા તેલ.
જો હવે અજમા નાખવાના છે.
નાખી દીધો. બસ બસ લે બસ.
રેડી જાય.
હા, અને તેલનું છે ને માપ હોય.
તેલનું માપ હોય.
હા, અમે માપ રાખી છે. જો આ ડોયો છે ને.
એક ડોયો નાખો.
હા, એક ડોયો કિલો લોટમાં એટલું.
1 કિલા લોટમાં હો.
1 કિલો લોટ છે.
બરાબર.
ઈ પડીકી કિલોની તૈયાર આવે, પણ એમાં મીઠું થોડુંક ઓછું આવે. આપણે મીઠા મોળા થાય ને એટલે આપણે સેજ ચડિયાતું મીઠું નાખીએ.
બધાય ખારું ન ખાતા હોય ને એટલે એમાં સહેજ ઓછું આવે.
સેજ ઓછું મીઠું.
મીઠા વગરના હોય એ વધુ મીઠું ખાય.
હા.
તારી જરૂર લાય પાણી બેન.
હા, દઉં દઉં. મેં છે ને ચા મૂકી છે.
બધું મિક્સ થઈ ગયું છે.
હાલે હાલે, 4-5 પીસ જ હશે, નહીં હોય.
ને હવે બાંધવાનો છે લોટ. પાણી નાખતું જવાનું, બાંધતો જવાનો છે.
ઓછું જોઈએ પાણી, બહુ ન જોઈએ. ચોખાનો લોટ હોય ને એમાં વધારે પાણી જોઈએ.
પાણી બહુ ઓછું જ નાખવાનું. આપણને એમ થાય કે લોટ પછી છે ને ઢીલો થઈ જાય.
જોઈએ.
બહુ ધ્યાન રાખવાનું પાણી નાખવાનું.
પાટલો લઈ લે, પેપર લઈ લે પછી.
હા, લઈ લો લઈ લો, એક મિનિટ.
આ ગેસ ચાલુ કરવાનો છે. જો ગાંઠિયાનો સ્પેશિયલ ગેસ લાગે છે.
બેટા બધા.
દૂધ.
જો હવે લોટ બંધાઈ ગયો છે.
કેમ ફરક પડે?
એમાં લીંબુ મીઠું.
હા, લીંબુ મીઠું ને ચટણી છે, ધાણા જીરું.
ચટણી, ધાણા જીરું.
તો જવા દે.
અને ખાંડનો ટેસ્ટ, ગળો ટેસ્ટ ગમતો હોય ને, ગળો ટેસ્ટ ગમતો હોય ને તો ખાંડ, પણ ખાંડ કેરીનું ખમણ હોય ને તો મજા આવે.
ભલે, આ એમાં નાખ દે બધું.
એમાં દેખાય, એમાં એટલે કે તમારે હાવ લઈને ભરી લે.
બિલકુલ, એટલે છે ને હા, એટલે મસાલો બધા એકારે થઈ જાય.
કાંદામાં લીંબુ મીઠું
લોટને કહળાય છે, પછી ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દેશે.
પછી એકવાર મસાલો ખોલવું.
લાલ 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 પણ લાલ નથી ને પણ.
લાલ લાલ કરી
લાલ.
આ ડીશ આપી છે.
મોટા કરવા છે.
હા, નથી ખબર.
હે?
હા, પણ ઓલો મસાલો એ લોકો નાખે ને તો આપણે એવો કઈ મસાલો ન નાખીએ. આપણે તો આ બધું સલાડ હોય ને.
હલો, બેહી જાવ હેઠા.
હાલો બધા હામી જાવ ને બેહી જાઓ. પેપર ઘટે જ કહેજો.
પેપર નહીં ઘટે.
નહીં, હું તો છેલ્લે થોડાક બનાવી.
હાથે બનાવશે.
લે,
સ્ટીલની કેટલી છે ને વિપુલની મયુરની છે, ગોળવાળી છે. બીજું એમાં કઈ ફેર નથી, એટલે ઈ થોડીક મોડી થાય, બહુ ગળી ન થાય. ઓલી ગળી છે. તારે મોડી ખાવી હોય તો તુંય લેજે એમાંથી, વાંધો નહીં.
નહીં, એક એક મારે મમ્મી આમાં લઈ લે મરચું.
મમ્મી ચમચી દે છે.
હા, મારે વાટકમ નાખ દે, વાંધો નહીં. ના, ના,
નહીં, એને ઓલું લેવા મારે
કડીએ કડીએ વાટકમ નાખ દે થોડો. બસ બસ લે.
તારે ચા લેવીશ.
ગાંઠિયા લઈને ગાંઠિયા, એ મને ખબર જ છે.
જો હવે ગાંઠિયા ખાઈને ફ્રી થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છે.
એને ઉત્તરાયણ પછી કાલે મોકલીશ આજે નહીં.
હવે જાય છે આપણે. હા, હવે મામાની ઘરે લાભ દેવા જવાનો છે સાંજ સુધી, અને પછી સાંજે વયું જવાનું છે હો ની ઘરે, ને કાલથી સ્કૂલ ચાલુ થઈ જાય છે. કાપલ બેન,
પરીક્ષા છે મારે તો કાલે.
તમારે પરીક્ષા છે તો તારે આજ રોંઢે જ વહી આવવું પડશે હો.
હાંજે વચાઈ
તો હવે હાલો, હવે જઈશું મામાની ઘરે, એટલે મારા પપ્પાની ઘરે જઈએ છીએ. હવે બેન ને બધા ધીમે ધીમે અમે જઈએ, પછી બેન ને ઈ આવશે પાછળ પાછળ. જો હવે આપણે પહોંચી ગયા છે મારા પપ્પાની ઘરે. જો મારા મમ્મી બેઠી છે, આ બેન આવી ગઈ છે.
પૂરી ટીમ જ છે ત્યાં, કાલ હતી ની ટીમ આખી.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
સારું છે હો.
હા, જો વળ વાંગડા આમથી આમ ને આમથી આમ.
મમ્મીના ચપ્પલ જો. રિંકલ લાવીને મમ્મી માટે ઘરમાં.
સ્પેશિયલ.
મજા આવે એવા છે.
હે.
હઉ.
જો આયા રીલ્સ બનાવે છે. તમે શું બનાવો છો?
મોબાઈલમાં જ છે.
અમે મોબાઈલમાં જ છીએ.
અને તમે શું ખાખા ખોળી કરો છો? પપોડું.
નહીં.
તોડી કોને?
હાલો, જો પપુડા વાળા ભાઈ.
હો, વાત કાઢ. હારા મારા હોય ને એનો હો વાત કાઢે.
એમ જ છે.
અમારા મા દીકરાનો જ બધા વાત કાઢે છે.
હારા માણસોનો જ વાક કાઢવાનો હોય એવું કે છે.
મા દીકરો જ્યાં હોય ને ત્યાં અમે બાને જ ચડી જાય, ખબર?
હાલો, હવે આપણે ધાબા ઉપર જઈશું ને.
હા, અહીંયા જઈ પછી બીજે ક્યાંક જઈ.
હા.
ધાબા ઉપર આવો ને તો ઈશાન પાછળ વાળું લઈને આવજો.
આ પતંગ લેતા આવો.
બીજું કઈ?
ના, પતંગ આમના કોણ છે નહીં પતંગ લૂંટી લૂંટી.
એ હારું.
આપણે આવી ગયા છીએ ટેરેસ પર.
નહીં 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 નહીં, આ બાજુ.
બસ આમ ચકડું કરીને બેહવાનું હતું.
કે અહીંયા પતંગ ચગે એવું છે?
નથી ચગે એવું.
તું જોઈ લે.
જો હવે અમે મારા પપ્પાની ઘરેથી વિપુલના ઓફિસના ધાબે પહોંચ્યા છે એ પતંગ સગાવવા માટે. તો જોઈ કા અમે ત્રણ જોઈએ.
હલો, બધાને સરપ્રાઈઝ આવી. શું કરે છે ઈ?
લાગી હતી બધાને, તો અમે નાસ્તો સાથે લઈને આવ્યા અને આવીને પહેલાં નાસ્તો કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. નાસ્તો કરી લઈએ, પછી પતંગ ચગાવવાનું કાંઈક વિચારીએ. તો બેન કાના બાંધે છે, વ્યવસ્થિત બાંધજે તો અમારી પતંગો સગે.
બસ જય બસ.
બસ બસ બસ.
જો આ ઝીણી પતંગ ચગાવે છે.
બસ બસ.
જો હવે ચડાવી છે હો, ચડી જાય છે, સુરસુરિયું થાય છે, કઈ ખબર નહીં.
કેટલી ટેપ જોઈએ તારે?
જય તું રેવા દે.
જય, તાર ભાઈને રહેવા દે ભાઈ.
જય તો ભાઈ બોલાવે.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.